જસદણ માર્કેટિંગ યાર્ડમાં જે રીતે કોઈ છાપરાની કે શેડની વ્યવસ્થા નથી, ખુલ્લા ખેતરમાં
એ આમાં કાંઈ નથી, આ તો ખુલ્લું ખેતર છે, આમાં તળિયું કાસું ને ઉપર કાસું. લ્યો, કાંઈ ન મળે, કાંકરા છે. કાંકરા નાખીને કાઢીને લુગડા લઈને આવી પાથરવા હેઠે, નકર તો આમાં કેટલો માલ અમારો બગડે, તોય બગડે છે માલ. લ્યો, આની કાંઈક વ્યવસ્થા થાય તો સારું. હવે પૂરું બેન, મને જાજુ નહીં ફાવે.
આ ભાવ ભાવ બરાબર મળે છે તમને?
હારા માલના હારા ભાવ છે. હા, એટલું કઈ હારા માલના હારા ભાવ છે.
અત્યારે ઉપર તડકો છે, ક્યારના બેઠા છો?
અમે તો સાત વાગ્યાના બેઠા છે.
તડકો નથી લાગતો?
તડકો તો લાગે ને બાપા, આ થોડો કોઈને છોડે? અમારો ધંધો રહ્યો, ક્યાં જવું, અહીંયા આવવું જ પડે. લ્યો,
આ વેપારીઓ અને દલાલો તો એસી વાળી ઓફિસમાં બેઠા હોય.
એ તો બેઠા એ જ ભાગશાળી છે, એ ભાગશાળી કહેવાય. ખેડૂ કઠણાઈ વાળો કહેવાય, મજૂર ને ખેડૂ એ કઠણાઈ વાળો, એને બધું સહન કરવાનું હોય. સરકાર માથે આધાર રે. સરકાર જો બનાવી દે સારું તો ખેડૂને સારું, એ કઈ ધ્યાન દેતી નથી.